આણંદ જિલ્લામાં ભાજપના પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માના આગમન નિમિત્તે શહેરમાં ઉત્સવમય માહોલ જોવા મળ્યો હતો. ભાજપના અગ્રણી નેતાઓ, ધારાસભ્ય, મંત્રીઓ અને કાર્યકર્તાની ઉપસ્થિતિ વચ્ચે કમલમ ખાતે જગદીશ વિશ્વકર્માનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. પ્રદેશ અધ્યક્ષના આગમન પ્રસંગે આણંદ શહેરમાંથી ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. બાઇક રેલી દરમિયાન શહેરના વિવિધ માર્ગો ભારત માતા કી જયના નારાથી ગુંજી ઉઠ્યા હતા. રેલીની શરૂઆત બાદ જગદીશ વિશ્વકર્માએ મહારાણા પ્રતાપ સર્કલ ખાતે મહારાણા પ્રતાપની પ્રતિમાને પુષ્પહાર અર્પણ કરી નમન કર્યું હતું. ત્યારબાદ ટાઉન હોલ પાસે આવેલા સરદાર પટેલની પ્રતિમાને એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે સૂતરની આંટી પહેરાવીને શ્રદ્ધાંજલિ અર્પી હતી. સભા સ્થળે પહોંચતા જ જગદીશ વિશ્વકર્માનું સપ્તર્ષિ પટેલ સહિત ભાજપના આગેવાનો દ્વારા ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું. સમગ્ર કાર્યક્રમ દરમિયાન જિલ્લા પ્રમુખ, સાંસદો, મંત્રીઓ અને મોટી સંખ્યામાં હાજર કાર્યકર્તાઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ પ્રસંગે પ્રદેશ અધ્યક્ષે કાર્યકર્તાઓને સંબોધિત કરતા જણાવ્યું કે ભાજપનું સંગઠન કાર્યકર્તાઓની શક્તિથી વધુ મજબૂત બનશે અને આગામી સમયમાં વિકાસ અને સેવા એ જ પક્ષનું ધ્યેય રહેશે.